હે તને હાલતા નથી આવડતું? આવી ગયા હે, હા કમાવે છે બધી કોઈ બેસી ગયા છે પોપટા જો. હે તને હાલતા નથી આવડતું? તેલ લે ને તેલ લે, નહીં હાલતી, હાલતા નથી આવડતું એટલે.
ના પાડે, હાલતા નથી ફાવતું એમ.
હે અક્ષય, આ છે વાડી, આ છે અમારા ભાઈના ઘઉં અને આ છે આ અક્ષયની હાલ્યા આવે છે અહીંયા.
તો પછી આમાં જે પોપટા નથી એ શેણા તોડે.
હે
તો જો આપણે આવી ગયા છીએ વાડીએ,
પોપટાની વારી એમ કે ને.
આપણે અમારા જેઠની વાડીએ આવી ગયા છીએ. અને જો અક્ષય કે પોપટા ખાવા જવું છે એટલે આપણે જઈશું પોપટા ખાવા. એમ કોઈ આશા હે ને, જે પોપટા બેઠા નથી અને અક્ષય જો તો એ તોડવા માંડ્યો છે.
ભાઈના ઘઉં જો, ઘઉં પણ પાકી ગયા છે, મસ્ત ઘઉં હોતન થઈ ગયા છે. અને જો આ બધા શીણા છે એમ કરી બેસી ગયા છે પોપટા જો. શીણા તો બધે છે પણ બેઠા નથી. આ જો ખાઈ એવા છે મસ્ત, બે બે ગયા ચણા ખાવાની મજા. ઓલા બે થઈ જો ચાય આગા છે, કેટલા બધા આગા, હાલતા નથી આવડતું અક્ષયને. જો આ મંડ્યો છે સૈના વાઘોલવા બધાને. અમારે અમારા ભાઈના સૈના બધા પૂરા કરી નાખશે લાગે છે એવું.
વાઘોલવા નથી મળી, ખાવા
થોડા થોડા ખાજો હો, નકર બધું પૂરું કરી નાખશો.
થોડા થોડા જ ખાય છે.
અમારા ભાઈના સૈના છે, તોડી નથી નાખવાનું બધું. હે
ઠેઠ ઓલા સુધી ને હે.
આ તો કેટલાય હે,
એ જે ઓલા પાકે
શેણા ગમે એટલા ખાવ તોય ન ખૂટે.
તું ખોટવા જ દેવી છું ક્યાંક છે તો મમ્મી સૈના ખોટવા જ દેવી હે ને.
આટલા બધા ખૂટે.
હરકત બેસ, હાલો વાલો.
બેજા વયસમાં હારો શેણા ભેગું. પછી બેઠો ને તો શેણા દેખાય નહીં. વચમાં બેઠા
અક્ષય મંડો સૈના ખાવા. જો કોની વાડી આવ્યો છું તને નથી ખબર?
મને નથી ખબર.
આ કોની વાડી છે?
વિપુલ દાદા,
હમ કોની
મને નથી ખબર.
ગાડી ઉપર કોણ બેઠું?
નામ નથી આવડતું.
વિપુલ દાદા,
તો નામ નથી આવડતું? ગાડી ઉપર બેઠું નામ નથી આવડતું?
વિપુલ દાદા કોણ બોલતો
કેતો કોણ?
મને ખબર.
હા અક્ષય નામ નથી આવડતું. સૈના ખાવા આવી.
જાય તે જો અક્ષય અક્ષય બેઠો છે, ઉપર ચડી ગયો. લે
હા જીવો
આંડિયા થયો છો તે હેઠે નહીં ચાલુ,
હા, પછી લપસી જવાય છે અને અમારે તો પોપટા ફૂટી જાય.
હેઠે લપટી જવાય છે. તે તો પપ્પા લથડિયા ખાય છે. અક્ષય બે પડશો. આ છે સૈણા. અક્ષય એ હાલ તો લાગશે જો પાટા ઉપર હાલો જાય. બીક લાગે છે ને અક્ષય? જઈ હાલે.
હમ
એ એ પડતો નહીં,
મોટા મોટા પાંડા હે એન
પાણા નથી, કપસા કહેવાય.
તો મારા કહેવાય આને.
આવી ગયા છે. આકા મારે છે બધી કોઈ. આ રેલગાડીનો પાકો છે. હાલો આપણે હવે ઘરે આવી છીએ. કા ખાવા ગયું છે ને?
સંધારવા જવાનું છે ને.
હા, સંગરવાય જવાનું છે ને.